વાત કરીએ વડોદરા શહેરની. વડોદરા શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ. સામાન્ય વરસાદમાં જ રસ્તા પર ફરી વળ્યા પાણી. રામપુરા, ફતેગંજ, સયાજીગંજ તેમજ માંડવી વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. અલકાપુરી તેમજ જેતલપુરનું મુખ્ય ગરનાળું વરસાદી પાણી ભરાવાને કારણે બંધ થઈ ગયું. ગરનાળું બંધ થતા લોકોએ પ્રશાસન પર રોષ ઠાલવ્યો. સૌથી વધુ હાલાકી વાહન ચાલકોને વેઠવાનો વારો આવ્યો છે.
વરસાદ આવ્યો એનો આનંદ તો ખૂબ છે, પણ સાથે સાથે દુઃખ સાથે કહેવું પડે છે કે અમે આટલા વર્ષોથી વડોદરાની અંદર આજે અમે બહુ ગાયકવાડી જમાનામાં રહેતા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આટલી બધી ટેકનોલોજી ડેવલપ થઈ છે. આ નાળાનું પાણી ભરાય એને કેવી રીતે નિકાલ કરવો એ આજના એન્જિનિયરિંગ જમાનામાં આ અધિકારીઓને કે તંત્રને અક્કલ ના હોય અને પ્રજા કાયમને માટે હેરાન થાય છે. હજુ તો સામાન્ય વરસાદ છે, બાકી બધા ગુજરાતમાં તમે જુઓ પૂર આવેલા છે. અહીં સામાન્ય પરિસ્થિતિમાં પબ્લિક હેરાન થવા માંડી તો જે સૌરાષ્ટ્રમાં થાય છે અને જે સુરત બાજુ વરસાદ થાય છે એવો વરસાદ જો વડોદરામાં થાય તો વડોદરાની હાલત શું થાય? એટલે તંત્ર એની અકલ વાપરે અને આ નાળું મેઇન છે, આજથી નથી વર્ષોથી ભરાય છે.
વડોદરા શહેરમાં વરસાદી માહોલ છે તે જામ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને હવે મધ્ય ગુજરાતમાં વરસાદે ધમાકેદાર બેટિંગ છે તેની શરૂઆત કરી છે. વહેલી સવારથી જ વડોદરા શહેરના વિવિધ વિસ્તાર છે કે ત્યાં ઝરમર વરસાદની શરૂઆત થઈ ગઈ હતી, પરંતુ હવે વરસાદ છે તેણે ધીમે ધીમે પોતાની ગતિ છે તે વધારી છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં હાલ ધોધમાર રીતે વરસાદ છે તે વરસી રહ્યો છે. સયાજીગંજ, ફતેગંજ, રાવપુરા, છાણી તેમજ દાંડિયા બજાર સહિતના જે અલગ અલગ વિસ્તાર છે કે ત્યાં વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે અને હાલ જે રીતે આપ જોઈ શકો છો તે રીતે વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. અને આ છે રેલવે સ્ટેશન પાસેનું આ જે ગરનાળું છે અને જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે આ ગરનાળામાં પાણી ભરાઈ જતું હોય છે અને તેના જ કારણે આ ગરનાળું છે તે પણ બંધ કરવું પડે છે. અને આપ જોઈ શકો છો અત્યારે જે આ ગરનાળું છે તેમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે અને તેના જ કારણે વાહન વ્યવહાર છે તે બંધ કરવો પડે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે હવામાન વિભાગ દ્વારા આજે વડોદરા શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે, તે જ રીતે વડોદરા શહેરમાં વરસાદ છે તેની ધમાકેદાર શરૂઆત છે તે થઈ ગઈ છે. જોકે વરસાદથી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે છેલ્લા કેટલાય દિવસથી બફારો હતો તેનાથી પણ લોકોને રાહત મળી છે. ચોક્કસથી કહી શકાય કે આ જે રીતે ગરનાળું બંધ થયું છે અને તેના જ કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી છે. જે લોકો છે તે પગપાળા ચાલી અને આખું આ જે નાળું છે તે પસાર કરી રહ્યા છે. દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ થતી હોય છે અને જ્યારે પણ વરસાદ આવે ત્યારે આ નાળું છે તે બંધ થવાની નોબત આવતી હોય છે. આજે પણ વરસાદે ધમાકેદાર બેટિંગની શરૂઆત થઈ ગઈ છે અને શહેરના જે વિવિધ જે નીચાણવાળા વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે મેઘરાજા છે તે વડોદરા શહેરમાં મન મૂકીને વરસી રહ્યા હોય તેવું હવે સ્પષ્ટપણે લાગી રહ્યું છે. છેલ્લા કેટલાય દિવસથી વડોદરા શહેરના જે નગરજનો હતા તે ક્યાંક ને ક્યાંક વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને આજે વરસાદે ઝરમર બાદ હવે ધમાકેદાર બેટિંગ છે તેની શરૂઆત કરી છે. ચોક્કસથી શહેર સહિત જે જિલ્લાના નાગરિકો છે તેમાં પણ હાલ ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ છે તેની શરૂઆત થઈ ગઈ છે અને જે પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.